રાજકોટના ગોંડલના થયેલા યુવાનના શંકાસ્પદ મોતના મામલામાં નવો વળાંક આવ્યો છે મળતા અહેવાલ પ્રમાણે યુવાનના મૃત્યુ પહેલાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે મૃતક રાજકુમાર જાટના મૃત્યુ પહેલાનો સીસીટીવી વિડીયો હાલ સામે આવ્યો છે આ સીસીટીવી મુજબ યુવક ત્રણ માર્ચના દિવસે વહેલી સવારે આઠ વાગ્યાની આસપાસ રાજકુમાર નિર્વસ્ત્ર હાલતમાં રાજકોટ અમદાવાદ હાઈવે પર ચાલીને જતો જોવા મળ્યો છે હાલ રાજકુમાર ચાટનો આ સીસીટીવી વિડીયો વાયરલ થઈ રહ્યો છે આ સીસીટીવી સામે આવ્યા બાદ આ કેસમાં હજુ નવા ખુલાસા સાથે ઘટનામાં અનેક વળાંક આવી શકે તેવી સંભાવના જોવા મળી રહી છે ઓળા સ્ટેશન ખાતે જે ફરિયાદ નોંધવામાં આવેલી છે એ અનુસંધાને તે દિવસે પીએમ કરેલું હતું ત્યાં બે દિવસ ક્વોરન્ટાઇન કરવામાં આવેલું હતું ત્યારબાદ કુવાડા પોલીસ સ્ટેશનમાં અમે તપાસ ચાલુ કરેલી હતી તપાસ દરમિયાન સાપરથી માંડીને છેક રામધામ આશ્રમ સુધી સીસીટીવી અમે ઘણા ચેક કરવામાં આવેલા એ દરમિયાન સાબર રાજકોટ વચ્ચે ખોડિયાર હોટલ છે જેના સીસીટીવી ચેક કરતા મરણ જનાર છે એ વગર કપડા એ કપડા વગર ચાલતો દેખાઈ આવે છે અને આગળ આવતા રસુલ

ત્યારે રામધામ આશ્રમમાંથી ચપ્પલ પહેરીને નીકળેલો અને ત્યારબાદ જે બનાવ બનેલો ત્યાં જગ્યાએથી ચપ્પલ પણ રિકવર કરવામાં આવેલા છે અને હાલ જે ફોરેન્સિક આવેલું છે કારણ આવેલું છે જેમાં એની શરીર ઉપર નાની મોટી બેતાલીસ જેવી ઈજાઓ ફોરેન્સિક પીએમમાં મળેલ છે અને એનું મોત ઈજાઓના કારણે મોત થયેલાનો હાલ ફોરેન્સિક પીએમ માં આવેલ છે અને હાલ અત્યારે પોલીસ સ્ટેશન થી દરેક બનાવ વાળા સ્થળે થી કુવાડવા તેમજ એરપોર્ટ વાળા રોડ તેમજ આ બાજુ ઇન્ડિયન ચોપડી સુધી તમામ સીસીટીવી ચેક કરી રહ્યા છે કે જેમાં કયા વાહન થી અકસ્માત થયું છે તે બાબતની તપાસ તપાસ પૂરતેજમાં ચાલુ છે અને હાલ એ બાબતની તપાસમાં અમે ગંભીરતા લઈ રહ્યા છીએ જ્યાં નિશાન મળ્યા છે અકસ્માત થી છે કે પછી માર મારી એનું કારણ એ ડોક્ટર સી તો એને જે ઈજા છે એ જ બતાવે છે પણ હાલ મારું તારણ એવું છે કે આજે જાઓ થી અકસ્માત થઈ લેવાનો જણા છે તો જે આ તેના હમણા પગમાં ડાબા પગમાં બે ગંભીર જે ચાપા પડી જે મે પ્રકારની ઈજાઓ સામે આવી છે તો આ ઈજાસે નહી કહેવાય અકસ્માત નહી જેવો આ ઈ અકસ્માતના કારણે પણ હોઈ શકે ડોક્ટર શ્રીને તો એમણે જો કે ઈજા છે એ ના જણાવી શકે કે કોઈ માર મારેલી છે કે અકસ્માત છે પણ હાલ જે જગ્યા પરથી અમને 808 હે પિક અપ કર્યા હતા અને જે જે જગ્યાનું વર્ણન કર્યું છે કે આ રીતના આ પરિસ્થિતિમાં હતા

ઇજાના નિશાનો છે પેટના એના ભાગે અને પાછળના ભાગે ત્યાં સૌથી વધારે